સુરત જિલ્લામાં વીજ વાયર ચોર ટોળકી ફરી સક્રિય થઈ હોય તેવું લાગી રહ્યું છે. માંડવીના તરસાડા બાર ગામે ખેતરાડી વિસ્તારમાં ચોરી થઈ છે. આશરે 3 કિલોમીટર લાંબો વીજ વાયર ચોરી ટોળકી ફરાર થઈ ગઈ છે. એગ્રીકલ્ચર વીજ લાઇનના વાયરની ચોરી થયાનું સામે આવ્યું છે. કામરેજ, માંગરોળ, માંડવી વિસ્તારમાં અવારનવાર બનાવ બને છે. વીજ વાયર ચોર ટોળકીથી ખેડૂતો, વીજ કંપનીઓ હેરાન પરેશાન થઈ છે.
જીતેન્દ્રસિંહ મદનસિંહ મહિડા, તરસાડા ગામનો રહેવાસી. અમારે ડાબા કાંઠાની નહેર પર અમારી બધી જમીન આવી છે. હવે એ જમીન પર ઓછામાં ઓછા 50 ટીસી છે અને 101 કનેક્શન છે. હવે એ લાઈન અમારી આખી જે હાઈ ટેન્શન લાઈન આખી 3.5 કિલોમીટર, તેમાં 32 પોલ આવે છે, એ આખી ચોરાઈ ગઈ છે. એ અમે જીઈબી વાળાને આ ફરિયાદ કરી છે ને એનો અમને જેમ બને તેમ વહેલું વીજ પુરવઠો ચાલુ કરી આપે. તેમાં ભાત બી રોપ્યા છે ને શેરડી રોપવાની હવે ચાલુ થવાની છે, એટલે આટલું થોડુંક તાત્કાલિક ધોરણે કરી આપો તો વધારે સારું. વીજ પુરવઠો મને જલ્દી મળે તેટલું વધારે સારું.
ઈશ્વર સોલંકી, Divyang News, Mandvi.